કેવું ગામ આપણું?
વીરનગર.
વીરનગરને આંગણે આ વ્યસન મુક્તિ કાર્યક્રમ જે આપણે કર્યો છે અને એના આમંત્રણ જેમણે આપ્યું છે એવા ઘનશ્યામભાઈ રામાણી અને સાથે આજે દૂધ મંડળીના આગેવાનો. વ્યસન મુક્તિ કાર્યક્રમ ઘણી બધી જગ્યાએ મેં ગુજરાતમાં કર્યા છે, પણ આ કાર્યક્રમ કંઈક અલગ છે. એનું કારણ છે કે રાત્રિનો સમય છે અને આ લોકોનો ભાવ પ્રેમ એવો હતો. સંખ્યા કેટલી છે એની સામે મહત્વ નથી, પણ વ્યસન મુક્તિની મુહિમ લઈને અમે નીકળ્યા છીએ. એટલે ગુજરાત પ્રવાસમાં ક્યાંય પણ આમંત્રણ આવે, 500 લોકો હોય કે 5 જણા હોય, અમારી સમજાવવાની અને વ્યસનથી લોકોને જાગૃત કરવાની એક જ પદ્ધતિ હોય છે. એટલે આ ગામની અંદર આ બધું મેં જોયું અને ખૂબ મને આનંદ થયો. આ દૂધ મંડળી મેં આવી મારી લાઈફમાં પહેલી વાર જોઈ, ક્યાંય દૂધ ભરાતું ને આ બધું જોયું મેં. અને જાણે હું સવારથી જ રાજકોટ આવી ગયો છું અને ગયા રવિવારે પણ અહીંયા આપણે ઉપલેટાના મજેઠી ગામે મારો કાર્યક્રમ વ્યસન મુક્તિ અભિયાનનો હતો. મજેઠી ગામે એક અન્નક્ષેત્રાલય જેવું ચાલે છે, ત્યાં માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત કાર્યક્રમ હતો. ત્યાં બધા કેમ્પ હતા, ત્યાં પણ અમારો વ્યસન મુક્તિ કાર્યક્રમ હતો. તો અહીંયા ઘનશ્યામભાઈએ મારો વિડીયો એક ફેસબુકમાં જોયો અને ઘનશ્યામભાઈ મને સહજ ફોન કર્યો કે ભાઈ અમારું ગામ આવડું કેવું ગામ, વીરનગર ગામની અંદર જસદણ તાલુકાનું વીરનગર ગામ છે અને ત્યાં અમારે વ્યસન મુક્તિનો કાર્યક્રમ કરવો છે, તમે આવશો? મેં કીધું ચોક્કસ આવીશું. એટલે વ્યસન બાબતે લોકો અત્યારે આમાં કોઈને મારે હાથ નથી ઊંચો કરાવવો, પણ તમે જો એક સિગરેટ પીવો છો અથવા એક બીડી પીવો છો, એની તમને ખબર નથી કે નુકસાન કેટલું કરે છે. એક સિગરેટ પીવો મતલબ તમારા 11 દિવસ કપાઈ જાય. તમારી જે આયુષ્ય છે ને એમાંથી 11 દિવસ ફટાકથી ઉડી જાય. સમજ્યા? કોઈ એમ કહેતો કે આપણે એક સિગરેટ પીવાથી કે માવો ખાવાથી કઈ ફેર નથી પડતો, તો મોટા ઉદ્યોગપતિ છે ને, જે મોબાઈલ કંપનીઓ ચલાવે છે ને, એ 28 દિવસે તમને મેસેજ તો છોડી દે છે કે રિચાર્જ કરો નકર કાલથી બંધ થઈ જાય. સમજ્યા? નકર એમ તમારે 150 રૂપિયા કઈ ફેર પડવાનો નથી. પણ આને તમે સમજ્યા નથી, આની ગંભીરતા નથી સમજ્યા, ત્યાં સુધી તમને એવું છે કે કાંઈ થવાનું નથી. બાકી અત્યારે ગુજરાતનો ભારતમાં પ્રથમ નંબર કેન્સરના રેશિયાનો, ભારતના કેટલા બધા રાજ્યો છે એમાં ગુજરાત પ્રથમ નંબરે છે. જે લોકોને જડબાના કેન્સર થાય છે એ ફક્ત ને ફક્ત તમાકુના સેવનથી થાય. પછી તમે માવામાં નાખીને ખાવ તોય ભલે, બીડીમાં નાખીને ધુવાડો કરી નાખો તોય ભલે, અને વોટમાં ભરાવીને દબાવો તોય ભલે, તમાકુ છે એ તમારો નહીં તમારી પેઢીનો કસર ગાંડ બોલાવી દે. આ જેટલા લોકો તમે આવ્યા છો, એકવાર આ તમે બધા તાળી પડો તો જોરદાર તમારા માટે, કે તમે એટલા લોકો આવ્યા છો ને એટલાને તમને સમજાણું. ભલે તમે આવ્યા તો ખરા, શરૂઆત તો કરી તમે, તમારું હૃદય કબૂલ કરે છે કે વ્યસન આપણે ન કરવું જોઈએ, પણ મન એટલું ચંચળ છે ને માણસને થવા દેતું નથી. બરાબર કે છે?
એટલે ઘનશ્યામભાઈ પોતે નિર્વ્યસની છે અને અહીંના આગેવાનો જે કાંઈ છે બે ચાર જણાનું મળે એમાં નિર્વ્યસની લોકો છે. એટલે લોકોને એવું થાય છે કે આપણને કાંઈ થવાનું નથી, તમે ચાર માળની બિલ્ડિંગ ચડો છો, ક્યાં તમારું પગથિયું સુકાઈ જવાનું છે એ કોઈને ખબર નથી. અમારો કાર્યક્રમ મુસલમાનના ગામમાં મુસ્લિમ આયોજિત કાર્યક્રમ થયા છે, ત્યાર પછી ક્રિશ્ચિયન લોકોના ચર્ચની અંદર કાર્યક્રમ થયા છે. એટલે જે લોકોને સમજાય છે એને આ જે કાંઈ ઘરની સમસ્યા છે, કોઈને ઘરમાં કંકાસ થતો હોય કે બાઈને એનો ઘરવાળો પટે પટે મારતો હોય એવા મારા ફોન આવે છે, તો એ કાંઈ મર્દાનગીનું કામ નથી, એનું કારણ છે વ્યસન. શું છે? જે કાંઈ સમસ્યા ઘટના ઘટી રહી છે એના ઘરમાં કોઈને કોઈ વ્યસન કરે છે. તમે ધારો કે તમે વ્યસન કરો છો કોઈ અને તમને કાંઈ થાય નહીં એવી ભગવાનને આપણે પ્રાર્થના કરીએ, પણ નહીં કોઈને કેન્સર આવ્યું, ચાંદી પડી, તમારી પાસે કરોડો રૂપિયા હોય ને તો એ ધોળી તમારી નજર સામે થઈ જાય છે, થઈ જાય છે કે નહીં? પછી તમને ગુજરાતની ગાદી આપે ને વળતે દિવસે 20 જણા આવી કે કાલે તમારે ગુજરાતની ગાદી આવું થવાનું છે, તો એ તમને એનું કેમ્પ કે કોટો ન હોય, આનંદ ન હોય ટૂંકમાં એને. એટલે જે કાંઈ છો તમે એ ભગવાનની કૃપા છે કે હજી આપણને કાંઈ થયું નથી. એવા કેટલે લોકો આપણે અહીંયા વાત કરીએ છીએ ને, અત્યારે કાર્યક્રમ અહીંયા અત્યારે આપણો ચાલુ છે ને, 10 મિનિટની અંદર કેટલાયના રિપોર્ટ અત્યારે આવી રહ્યા છે, કેટલાયને તારીખ મળી રહી છે કે તમારું કેન્સરનું ઓપરેશન આ તારીખે થશે, કેટલાયને શાંતિ છે વિચારી રહ્યા છે કે મને કેન્સર નહીં હોય ને. સમજાય છે તમને? અત્યારે સમયકાળ દરમિયાન આવી ઘટનાઓ ઘટી રહી છે ગુજરાતની અંદર. આ મુહિમ અમે જ્યારે 2 વર્ષ પહેલા ચાલુ કરી ત્યારે લોકોએ અમારા દાંત કાઢે. જેમ ગાંધીજીએ કેમ કીધું મારે અંગ્રેજોને ભગાડી મૂકવા, ત્યારે એની આ રીતના હતા ને, એ એવું કહેતા કે એ ગાંધી મૂંગો રે મૂંગો, કેમ? તો કે હવે તારા મુઠ્ઠી અટક્યા અને અંગ્રેજો તારી. પણ ગાંધી બાપુએ મૂક્યું નહીં અને એ મિશન એને ચલાવ્યું. તો ધીરે ધીરે પેલા લોકોએ મસ્કરી કરી, પછી ધીરે ધીરે એનું મિશનમાં લોકો જોડાતા ગયા અને એને સફળતા મળી ત્યારે આ દેશને આઝાદી મળી અને અંગ્રેજો ગયા ગયા ને. એમ તમે વ્યસનનો વિચાર આજે કર્યો છે કે અહીંયા કાર્યક્રમ છે, ભલે એટલે લોકો આવ્યા પણ આવ્યા ને, તમને વિચાર તો આવ્યો કે આ કાર્યક્રમમાં જવાય. નકર આ ગામમાં કેટલી વસ્તી છે? 6,500 છે ને, એમાંથી તમે લગભગ 40-50 જણા આવ્યા તો તમને એટલા લોકોનો પણ હું ખૂબ આભાર માનું છું કે મેં સુરતથી ધક્કો ખાધો ને મારો ધક્કો વસૂલ છે. સમજાય તમને? હું પાછો અત્યારે બે એટલે પાછો સવારે હું સુરત જાય, તમે એટલા લોકો તો આવ્યા એટલે તો સ્વીકારો છો કે વ્યસન ન કરાય એમ તો જ આવ્યા હોય ને. કઈ જોવા આવ્યા છો, અહીં કઈ નાસ્તા પાણી છે નહીં, કઈ બીજી સભા નથી. એટલે ક્યારે કોને શું થવાનું છે એની કોઈને ખબર નથી. અને એ થયા પછી આપણા પરિવારનું શું મહત્વ છે ને એ ત્યારે ખબર પડે. અત્યાર સુધી તમને કોઈ ઘેર જે લોકો વ્યસન કરે છે એને ઘરેથી કોઈ નહીં કહેતું કે ન ખવાય, પણ હેત વગર વાત મનાતી નથી. હું કહું મનાય છે એવા ઘણા લોકોને વ્યસન મુકાણો, પણ એને બધાને ઘેરથી કીધું જ હોય, પણ એ સામાન્ય લે છે કે આપણને હવે આ તો કીધા રાખે.
હે કે નહીં? નકર રામાયણનું પુસ્તક તમે જોયું છે, ટીવીમાં આવતી રામાયણ જોઈ છે, પણ મોરારી બાપુની કથામાં એટલી બધી ભીડ કેમ થાય? કોઈ સાધુ સંતની સભા હોય એટલી બધી ભીડ કેમ થાય? કે એમાં લોકોને હેત છે ને એની વાત માણસને મનાય છે, એટલે ત્યાં લોકોને હેત થાય. બાકી રામાયણ તો એની જ છે, તમે વાંચો કે એ વાંચો, પણ એના હેત વગર વાત ન મનાય. આપણા ઘરના લોકો છે ને આપણને આપણા હિતની વાત કરે, પણ આપણને ગળે ઉતરતી નથી. આ ઘનશ્યામભાઈ આ ગામના છે ને, એટલે એને ગામને આમંત્રણ આપ્યું તો 50 જણા આવ્યા, સમજ્યા? પણ અહીંયા આગળ બહાર ગામથી કોક આવી નેતા આવવાના હોય કે એવું કઈ હોય ને તો બહુ મોટી સભા થઈ જાય. અથવા તો કઈ એમ કે ભાઈ નાસ્તા છે, જમણવાર છે, તો લોકો આવે. કારણ કે માનસિકતા લોકોની એવી થઈ કે આપણને ત્યાં જવાથી શું મળે? પેલા તો એમ થાય ને, આપણે જાવું તો આપણને મળે શું, એવું બધા વિચારે. એટલે તમે બધા આવ્યા એનો બધાનો ખૂબ ખૂબ આભાર. અને વ્યસન જીવનમાં ન કરવું જોઈએ એવું મારી તમને બધાને ભલામણ છે, કારણ કે 2 વર્ષની અંદર મેં એવા બધા દાખલા અને કેસ જોયા છે કે એની પાસે કોઈ રસ્તો રહેતો નથી. જ્યારે માણસ ખાય છે ત્યારે પોતાના પૈસા ખાય છે, અને કાંઈ પણ થાય ત્યારે સમાજ પાસે માગવા નીકળે છે કે અમારા ઘરની આ પરિસ્થિતિ થઈ છે, અમારે એવડું મોટું દવાખાનું આવ્યું છે, તમે કાંઈક આપો. પણ આપણે કોઈને કાંઈ આપ્યું નથી તો આપણને કોઈ કાંઈ આપવાનું નથી. તમારું એક્સિડન્ટ થાય તો તમારા 5 સગા સંબંધી આવે કે લ્યો 50,000 રૂપિયા, સારામાં સારી પ્લેટ નખાવજો, તમારી પાસે પૈસા થાય તે દેજો, પણ પ્લેટ નબળી ન નખાવતા, આ લ્યો તમે તારે ઓપરેશન કરાવી નાખો. કેન્સર થાય ને તમારા હાડુભાઈને ફોન કરો ને તો કે મારે સાંડલમ જવાનું છે કાલે. હું કે હાળાને ફોન કરો ને તો કે મારા હાળીનું શ્રીમત છે ત્યાં જવાનું, કોઈ હારે આવે નહીં. ત્યારે તમને ખબર પડે કે આપણા પરિવારના સભ્યોની શું વેલ્યુ છે. સમજાય તમને આ વાત? એટલે મારી વાત તમે થોડામાં ઝાઝુ માનજો. અને બીજા નંબરમાં આપણે એના માટે જે લોકોને વ્યસન કરતા હોય ને એને દરેકની સમસ્યા એ છે કે અમારથી છૂટતું નથી. કેમ જાણે એને વ્યસને પકડી રાખ્યું હોય, એમ કે મારે છૂટતું નથી, કારણ કે ગલ્લાવાળા દુકાનવાળા તમને તમાકુની કંપનીવાળા ઘેરે દેવા નથી આવતા, આપણે એની પાસે ગોતતા ગોતતા જાય છે. એટલે એને છોડવા માટે કઠિન છે એ હું માનું સ્વીકારું છું કે એ આદત પડેલી છે, કુટેવ છે, એ આપણેથી જલ્દી છૂટે નહીં. એના માટે અમે એક આયુર્વેદિક મુખવાસ આપીએ છીએ. એ કોઈને જોતો હોય તો તમે લઈ શકો છો, કારણ કે એ એક આયુર્વેદિક પાવડર છે, પણ કેન્સરની અને જીવનની વચ્ચેનો ફાંસલો છે કે તમે ક્યાંય પણ હલતું હોય તેની વચ્ચે ફાંસી નાખી દો તો હલતું બંધ થઈ જાય. એમ તમારે આવનારા સમયમાં કોઈને એવી ગંભીર બીમારીથી ન પીડાય એના માટે આ એક માધ્યમ છે કે તમે એનો ઉપયોગ જીભ ઉપર મૂકવાથી 10 કે 15 દિવસ સુધી તમે એનો ઉપયોગ કરો એટલે આસાનીથી વ્યસન છૂટી જાય છે. એવા કેટલા અસંખ્ય દાખલાઓ ઢગલા બનશે. 6 યાદી આપણે બહાર પાડી દીધી છે. Satya Sanatan વ્યસન મુક્તિ અભિયાન એવું યુટ્યુબમાં ચેનલ છે અને ફેસબુકમાં હિંમત માંગુકિયા નામથી મારું પેજ છે.
એમાં તમે જુઓ તો 1 થી 6 યાદી બહાર પાડી ચૂકી છે. છઠ્ઠી યાદી નવા વર્ષના દિવસે 27 લોકોની યાદી બહાર પડી. એમાં નામ, નંબર, ગામ, મોબાઈલ નંબર સાથે યાદી આપણે બહાર પાડતા હોય છે. તો આ વાતની દરેક ખાસ નોંધ લેજો અને જે કોઈને જોતું હોય તો એ અહીંયા મળશે અને અહીંથી પેમ્પલેટ અને સ્ટીકર લેતા જજો. જેટલા આવ્યા છો ને એ જેટલા ઓલા સ્ટીકર છે ને ફોર કલરમાં એ લેતા જજો ને જ્યાં જ્યાં તમારું ઘર હોય ને ત્યાં ડેલી હોય કે કાંઈ હોય ને ત્યાં લગાવી દેજો. એટલે ગામ જોશે કે આપણે આ કાર્યક્રમમાં જવાનું ચૂકી ગયા છે. અને આમાંથી એક પણ જણો જો વ્યસન મૂકી દે ને તોય મારો ધક્કો વસૂલ થઈ જાય. આ ઘનશ્યામભાઈ બહુ સુંદર આયોજન કર્યું છે. જે આયોજક સમિતિ છે એનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ કે તમે આયોજન કર્યું. આવડા મોટા ગુજરાતની અંદર તમને આ વાત તો મનાણી કે આપણા ગામમાં કરીએ, નકર ઘણા હજારો ગામડા, હજારો તાલુકા, જિલ્લાઓ, અસંખ્ય લોકો છે, પણ આવો વિચાર ભાગ્યે જ કોઈને આવતો હોય. એ બદલ હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ધન્યવાદ.